હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, રક્ષાબંધન આવી રહી છે અને રક્ષાબંધનમાં પહેરી શકાય તેવી એકદમ ફેન્સી અને લેટેસ્ટ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે પટોળામાં. તો ચાલો શરૂ કરીએ. જુઓ, આપણે આ ડિજિટલ પટોળામાં સાવ નવી ડિઝાઇન લઈ આવ્યા છીએ. ડિજિટલ પટોળામાં સાદી ડિઝાઇન તો આપણે જોઈ જ હશે આપણા આગલા વિડીયોમાં. એવામાં આપણે એક આ ફેન્સી ડિઝાઇન લઈ આવ્યા છીએ ડિજિટલમાં, આખું ટીકીવાળું અને સાવ નવું જ કામ છે. બોર્ડર પટ્ટા સાથે આખી ડિજિટલ, કાપડ પણ ભારે આવશે અને અંદર આખું સ્ટોનનું કામ આવશે. ટીકી વર્ક સાથે બોર્ડર પટ્ટો પણ ફેન્સી છે અને સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે ડિજિટલમાં. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે મિત્રો. અત્યારે રક્ષાબંધનમાં આ વસ્તુ પહેરાતા કંઈક અલગ અને સાવ નવું જ લાગશે. ડિજિટલ પટોળામાં છે, કાપડ એકદમ સરસ આવશે અને બોર્ડર બોર્ડરનો લુક જ સાવ નવો આવી ગયો છે. જુઓ, બોર્ડર પટ્ટો આખો ડાયમંડ વર્ક બોર્ડર આવશે અને અંદર પણ આખું ડાયમંડ વર્કનું કામ રહેવાનું છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને કાપડમાં પણ આખી ફ્લાવર ડિઝાઇન આવશે, આખી ડિજિટલ છે અને એમાં પણ આખું ડાયમંડનું કામ છે. જોઈ શકાય છે મિત્રો, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, સાવ નવું જ કામ આવી ગયું છે. જુઓ, છેટ સુધીનું કામ રહેવાનું છે. એકદમ કાપડ સાવ સોફ્ટ મટીરિયલમાં રહેવાનું છે. કાપડ જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને હાવ કૂણું. અત્યાર સુધી આપણે જે ડિજિટલમાં ઘણા વિડીયોમાં જોઈ સાદી આવે છે, એવામાં એનાથી પણ ભારે કાપડમાં છે અને આખું ડાયમંડ વર્ક સાથે છે. પાર્ટીવેર લુક આવી રહ્યો છે, જોઈ શકાય છે. અને કલર કોમ્બિનેશન જે બનાવ્યું છે સાવ નવું જ આવી ગયું છે મિત્રો. અને બ્લાઉઝ પણ સરસ છે. જુઓ, બ્લાઉઝમાં સિમ્પલ બોર્ડર અને અંદર આખી ફ્લાવર ડિઝાઇન આવશે. જોઈ શકાય છે, ડિજિટલ પ્રિન્ટ પટોળામાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. રક્ષાબંધન સ્પેશિયલ પેટર્ન સાવ નવી જ આવી ગઈ છે ડિજિટલ પ્રિન્ટમાં. અને કલર ચાર્ટ તો મિત્રો સાવ નવા જ આવી ગયા છે. તો ચાલો આપણે આના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ ખૂબ જ સરસ છે, બધા જ ફેન્સી ચાર્ટ છે. જુઓ, હવે આ કલરના આપણે કોઈ જાતના નામ નહીં આપી શકીએ, કારણ કે સાવ નવા જ કલર આવી ગયા છે અને આખું ડિજિટલ છે તો એનો કલર ચાર્ટ તો સાવ અલગ જ રહેવાનો છે. જુઓ, આ એની બોર્ડર પટ્ટો છે, આખો કોફી સાથે આખા લવંડર અને પિંક કલરના ફ્લાવરનું મેચિંગ છે અને અંદર આખો સ્લેટ ગ્રે ટાઈપનો કલર આવશે. બધા જ આખા ડિજિટલ પ્રિન્ટ પટોળામાં સાવ નવો જ કલર ચાર્ટ અને સાવ નવી ડિઝાઇન, જે પહેરાતા અલગ અને સાવ નવું લાગશે. સાથે સાથે પાર્ટીવેર લુક છે, જોઈ શકાય છે. જુઓ, આ આખો એમાં ગ્રે કલર છે સાડીમાં, બોર્ડર પટ્ટો સાવ નવો છે અને અંદર આખી ફ્લાવરની ડિઝાઇન અને સાડીના બધા જ કલર સરસ આવી ગયા છે. અને મિત્રો, તમારે સિંગલ પીસ જોઈએ તો પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો અને વધારે જાણકારી માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર પણ કરી શકો છો અને બીજી માહિતી પણ મેળવી શકો છો. જુઓ, આ એમાં પિસ્તા કલરનો સેટ છે. બધા જ ચાર્ટ નવા આવી ગયા છે, એકદમ લેટેસ્ટ કલર ચાર્ટ અને સાવ નવી ડિઝાઇન. અત્યારે આ બધી સ્પેશિયલ સાવ નવા જ કલર બનાવ્યા છે. જુઓ, ત્યારબાદ જુઓ, આ બીટ ટાઈપનો કલર છે, લાઇટ કલર છે, અંદર ફ્લાવર ડિઝાઇન, અંદર આખું ટીકીનું કામ, હેવી બોર્ડર પટ્ટો અને આખું ડિજિટલમાં ભારે કાપડમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, જોઈ શકાય છે. જુઓ, બધા જ કલર ચાર્ટ પણ ફેન્સી, કે જે આપણે આજ દી સુધી સાડીઓ એટલી જોઈ હશે પણ આ ટાઈપના કલર ચાર્ટ આપણે એક સાડીમાં નહીં જોવા મળે. જુઓ, આ ચીકુ કલર ઉપર છે, બધા જ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવો જ કલર ચાર્ટ, નવી ડિઝાઇન અને નવા કાપડ ઉપર. તો ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરી અને તમારો ઓર્ડર આજે જ બુક કરાવી શકો છો. અને સાડીની ખરીદી કરવા માટે તમે રૂબરૂ પણ આવી શકો છો. રૂબરૂ આવવા માટે સરનામું નોંધી લેજો: shivji collection, જામ ખંભાળિયા, મપારા માર્કેટ, દુકાન નંબર બાવીસ. તો આજે જ મુલાકાત લ્યો શિવજી કલેક્શનની અને આ ટાઈપની સાવ નવી ડિઝાઇનની ખરીદી કરવા માટે. અને ઓનલાઈન ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે અને આ ટાઈપની સાવ નવી ડિઝાઇન અને નવા કલેક્શન સાથે. ધન્યવાદ.